કહેવત છે કે પ્રેમ આંધળો હોય છે. ખરેખર અમુક લોકો તો સાબિત કરી દે છે કે ખરેખર પ્રેમ આંધળો હોય છે. આપઘાત કરી લે, આત્મહત્યા કરી લે, આગળ પાછળ કોઈનો વિચાર ન કરે ને બસ ઝંપલાઈ દેવાનું નદીમાં, કૂવામાં, ખાઈમાં કે પછી લટકી જવાનું ઝાડ પર. એટલે લોકો હવે ખરેખર એ વાત સાચી કરી રહ્યા છે કે પ્રેમ આંધળો હોય છે. આવું કેમ થઈ રહ્યું છે એ તો ખબર નથી, પરંતુ રોજબરોજ આવા સમાચારો સામે આવે છે કે રોજ ઉઠીને સમાચાર આવે કે ફલાણા ગામના આ ભાઈ એ લટકીને આત્મહત્યા કરી લીધી, કારણ કે તેમને એમના કોઈ પ્રેમિકા સાથે સંબંધ હતા, પરંતુ એમના ઘરવાળાને ખબર પડી ગઈ, આ થઈ ગયું, તે થઈ ગયું ને પછી એ ભાઈ ગમમાં ને ગમમાં લટકી ગયા. કોઈક એવા સમાચાર આવે કે નદીમાં ખાબકી ગયા, કોઈ પ્રેમ પ્રકરણ હતું અને મા બાપે કહ્યું કે અલગ થઈ જાવ એટલે એક ત્યાં ખાબકી ગયા. એટલે આ કિસ્સાઓ હવે રોજબરોજ વધતા જાય છે અને વધતા એટલા બધા જાય છે કે હવે મા બાપ હેરાન પરેશાન થઈ જાય છે. એમના દીકરા દીકરીઓને કાંઈ કહેવાનું રાખતા જ નથી. એમને પણ બીક છે કે કાંઈ કહી દઈશું તો હમણાં પાછા જઈને ક્યાંક આપઘાત આત્મહત્યા કરી લેશે તો પાછું જવાનું ક્યાં? વડનગરના વલાસણનો એક એવો કિસ્સો સામે આવ્યો કે બંને પ્રેમી પંખીડાઓ વિવાહિત છે, લગ્ન બંને કરી દીધા છે, પરંતુ પ્રેમ પ્રકરણ હતું, બંને એકબીજા સાથે સંબંધમાં બંધાયા અને પછી ઘરેથી ભાગી ગયા. ઘરેથી ભાગવાની સાથે કદાચ ઘરવાળાઓને ખબર પડી ગઈ હોય એવું આપણે પ્રાથમિક માહિતીમાં સમજી શકીએ, અનુમાન લગાવી શકીએ કે ભાઈ ઘરેથી ભાગ્યા, બંને વિવાહિત હતા, બંને લગ્ન કરી દીધા હતા. આ કિસ્સો છે વડનગરના વલાસણ ગામનો કે જ્યાં ઝાડ પર લટકીને બંને પ્રેમી પંખીડાઓ પોતાનું જીવન ટૂંકાવ્યું છે, આત્મહત્યા કરી દીધી છે અને આ દુનિયાને અલવિદા કહી દીધું છે. એ બંને લગ્ન કરી દીધા હોવા છતાં પણ એકબીજાના પ્રેમમાં હતા, ઘરેથી ભાગ્યા અને ભાગ્યા પછી એમને ઝાડ પર લટકીને આત્મહત્યા કરી દીધી. એટલે તમે વિચારો એ બંનેને હાલાકી વડનગર સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે. પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવે ત્યારે લાડોલ પોલીસ મથકમાં જાણવા જોગ અરજી પણ કરવામાં આવી છે. ગામ છે ફલુ, રાવળ દિવ્યાબેન અને કિરણભાઈ રાવળ હોવાનું વિગતો જે તે સામે આવી છે. એટલે પ્રેમી પંખીડાઓ આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવ્યું છે. વડનગર તાલુકાના વલાસણ ગામમાં એક નાનું ફળું ગામ હશે ફલુ ગામ, તેમાં રાવળ દિવ્યાબેન અને કિરણભાઈ રાવળ બંને એક જ જ્ઞાતિના છે. લગ્ન બંનેના થઈ ગયા છે અલગ અલગ વ્યક્તિઓ સાથે, છતાં પણ એ પ્રેમ સંબંધમાં બંધાયા પ્રેમી પંખીડાઓ ઘરેથી ભાગ્યા પણ ખરા અને પછી તેઓ ઝાડ પર લટકીને આત્મહત્યા કરી પોતાનું જીવન ટૂંકાવ્યું. હવે લાડોલ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ અરજી કરવામાં આવી છે અને એ બંનેના કહેવાય લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી છે. અહીંયાથી ફક્ત બોધ અને પાઠ તમને બધાને એક જ આપવો છે કે આત્મહત્યા કરીને તમને બધાને શું મળવાનું છે? જેને જન્મ આપ્યો છે એના માટે જીવીને બતાવો ને, શું કરવા કોઈ ત્રાહિત વ્યક્તિ, અને આ તો પાછા લગ્ન કરેલા છે ને કોઈ સાથે અફેરમાં છે અને પછી ઘરેથી ભાગે છે અને પછી મરવા વાળો આવે, એના કરતાં જે છે એની સાથે વધારે સુખથી રહેવું, વધારે શાંતિથી રહેવું, વધારે માન અને મર્યાદા સાથે રહેવું એ વધારે યોગ્ય છે. લગ્ન પછી પણ કોઈ સાથે ભાગીને આ રીતે મરી જવું એના કરતાં તો મા બાપ માટે જીવવું અને જે હયાત છે પતિ અથવા તો પત્ની એમના સાથે જીવવું એ વધારે સારું છે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.